તો અત્યારે આપણે વિસનગર તાલુકાનું તરભ ગામ, જે 5થી 6 હજારની વસ્તી ધરાવે છે, ત્યાં વાળીનાથ મહાદેવનું મંદિર આવેલું છે અને આ મંદિર 900 વર્ષ જૂનું છે. અત્યારે હાલ મહંત શ્રી જયરામગીરી મહારાજ એ એમના સાનિધ્યમાં આ મંદિરનું અત્યારે ડેવલપમેન્ટ થઈ રહ્યું છે. તો આ મંદિર વિશે આપણે થોડી વિસ્તૃત માહિતી લઈશું, તો આ વિડીયો સાથે તમે બન્યા રહો.
લાઈવ હોય તોય વાંધો નહીં.
મહારાજ કી જય. તો મિત્રો, અત્યારે વિસનગર તાલુકાનું તરભ ગામ, જે વાળીનાથ મહાદેવનું મંદિર આવેલું છે, ત્યાં રબારી સમાજનું એક આસ્થાનું કેન્દ્ર બન્યું છે અને અત્યારે એ મંદિર એ નવનિર્માણ થઈ રહ્યું છે. તે ભારતભરમાંથી ઘણા લોકો અહીંયા જોડાશે. તો થોડી ટૂંકમાં આપણને માહિતી રામગીરી મહારાજ આપણને આપશે. જય વાળીનાથ.
જય વાળીનાથ. શિવધામ શ્રી વાળીનાથ અખાડા એમ કહીએ તો સનાતન ધર્મની સંસ્થા છે અને મૂળ રૂપે રબારી સમાજની સંપૂર્ણ આસ્થા ગુરુગાદી કહેવાય. અને આ સંસ્થાનું ઇતિહાસ જોવા જઈએ તો લગભગ 900 વર્ષ પૂર્વ પરમ પૂજ્ય વિરમગીરી બાપુ જૂનાગઢથી વિચરણ કરતા આ બાજુ આવ્યા હોય અને અહીંયા ઊંઝાથી આપણા તરભ ગામમાં આવ્યા, જ્યારે રાયણના ઝાડ નીચે મહાત્માઓનું, સંન્યાસી મહાત્માઓનું સ્વભાવ હોય, જ્યાં પણ એ ડેરા જમાય એને ત્યાં ધૂણા દુખાય. બાપુ અહીંયા ધૂણા દુખાયા, થોડા દિવસ તપશ્ચર્યા કરી અને બાપુની તપશ્ચર્યાના પ્રભાવ કહીએ કે એમના પ્રભાવથી કોઈક સ્વપ્ન આવ્યો કે આ જગ્યા ઉપર સ્વયંભૂ શિવ ભગવાન પ્રકટ થશે. તો જે કોઈ ટીલો હતો એ ટીલામાંથી આ મૂર્તિઓ પ્રકટ થઈ. ભગવાન મહાદેવજી, શ્રી શિવશંકર ભગવાન, ચામુંડામાં, ગણપતિ મહારાજ, તો આ જે મૂર્તિઓ સ્વયંભૂ રૂપમાં જે સ્થાપિત થઈ આજથી 900 વર્ષ પૂર્વ. તો એ જે સનાતનની પરંપરા ત્યાંથી શરૂઆત થઈ, આજ સુધી જોઈએ એના પછી 13મા મહંત તરીકે સમાજના ભગવાન ભા એ જ ભગવાન પરમ પૂજ્ય બલદેવગીરી બાપુ.
તેરવા મહંત તરીકે આ સમાજના એક ગુરુ તરીકે, ધર્મગુરુ તરીકે આ સમાજને એક નવી દિશા આપવાનું કામ કર્યું બાપુ. કેમ કે એ સમય એવો હતો કે આ ગોપાલક સમાજ, એમાં શિક્ષણ બહુ નહોતું. એ બાપુ આજથી 55 વર્ષ પહેલાં આ સંસ્થામાં શિક્ષણની એક એવી શરૂઆત કરી કે આપણે બીજી બધી ધર્મની બાબતમાં તો આપણે બહુ આગળ છીએ બીજા સમાજો કરતાં, દેવી દેવતાઓને માનવામાં, ધર્મમાં, શ્રદ્ધામાં, પણ શિક્ષણમાં હજુ આપણે પાછળ છીએ. બાપુની એવી વિચારધારા હતી. અને બાપુ ખાલી સમાજની ચિંતા નહીં કરી, એના પાછળ બહુ બધું કામ કર્યું. અહીંયા વાળીનાથ મંદિરમાં એક પુસ્તક પરબની શરૂઆત કરી કે જેના પાસે પુસ્તક લેવાના પૈસા ના હોય, કેમ કે 55-60 વર્ષ પહેલાંની વાત કરીએ તો બહુ બધા આર્થિક રીતે સમૃદ્ધ નતા સમાજ. તો બાપુ અહીંયાથી પુસ્તક આલતા કે તમે ભણવાનું ચાલુ રાખો, તમને પુસ્તક સંસ્થાથી મળશે, તો તમારું એક વર્ષનું શિક્ષણ પૂરું થાય તમે પુસ્તક ફરીથી જમા કરો, બીજા કોઈના કામમાં લાગે.
બરાબર. એટલે શિક્ષણને
તો આવી રીતે બાપુ શિક્ષણને આ જોત જગાઈ આ સમાજમાં સૌથી પહેલા અને સમાજને શિક્ષણ તરફ લઈ ગયા બાપુ.
ઓકે, બરાબર
તો એ ત્યાંથી આવતા આવતા જે બાપુ પછી તો સ્કૂલોની શરૂઆત કરી, ત્યાં ગાંધીનગરમાં કન્યા કેળવણી મંડળ, ત્યાં આપણે દીકરીઓ માટે ખૂબ સારા હોસ્ટેલની વ્યવસ્થા કરી. બાપુ દેવલોક પામ્યા લગભગ 4-1 વર્ષ પહેલા. એમના પછી આખા ભારત વર્ષના સંતોની ઉપસ્થિતિમાં 14મા મહંત તરીકે પરમ પૂજ્ય જયરામગીરી બાપુ, જેમનો ખૂબ સારો અભ્યાસ કાશીમાંથી, હરિદ્વાર, ઋષિકેશમાંથી સારા ધર્મગ્રંથોનો અભ્યાસ કરીને બાપુ અહીંયા એક મહંત તરીકે અહીંયા સ્થાપિત થયા. અને આખા ભારત વર્ષના સંતો મહંતોની હાજરીમાં બાપુને ચાદર ઓઢાઈને મહંત તરીકે નિયુક્ત કરવામાં આવ્યો. અને બાપુની પણ એની એ વિચારધારા પરમ પૂજ્ય બલદેવગીરી બાપુ જેમ કે સમાજ આગળ વધે, શિક્ષિત થાય. અને બાપુનું એક સ્વપ્ન હતો કે ગુજરાતની અંદર જે સૌથી મોટામાં મોટો શંકર ભગવાનનું મંદિર સોમનાથ, એના પછીનું બીજા નંબરનું મોટામાં મોટું મંદિર મારા સમાજનું હોવું જોઈએ.
બરાબર
15 વર્ષની મહેનત, આજે મંદિર બન્યો. સોમનાથ મંદિર પછી બીજા નંબરનું મોટામાં મોટો મંદિર છે અને ઉત્તર ગુજરાતના તો પહેલા નંબરનું.
બરાબર છે,
અને આ 15 વર્ષની મહેનત છે આ મંદિરમાં અને ખૂબ બાપુનું સ્વપ્ન પૂરું થયો. એની પ્રતિષ્ઠાનો કાર્યક્રમ આપણે લગભગ 16/2/2024થી 22/2/2024 ઉજવા જવી રહ્યા છે.
બરાબર. એટલે કહેવાય કે ગુજરાતનું જે સોમનાથ મંદિર છે એના પછીનું આ બીજું મંદિર નવનિર્માણ થઈ રહ્યું છે.
બીજા નંબર હા થઈ ગયો છે, પ્રતિષ્ઠા આવી ગઈ છે હવે 16 તારીખે.
ઓકે, 16 તારીખે, બરાબર છે.
હા,
અચ્છા, એ પ્રતિષ્ઠા જે 16 તારીખથી લઈને અને 22 તારીખનું છે એમાં કયા પ્રકારનું આયોજન છે?
એનો ખૂબ સારો આયોજન બાપુ બહુ વિચાર કરીને એક એક વસ્તુ એવી થઈ આમાં પ્રતિષ્ઠાની અંદર કે હજુ સુધી ભારત વર્ષની અંદર કહી શકે કે હજુ સુધી કોઈ જગ્યા ના થઈ હોય.
અચ્છા,
બાપુનો અભ્યાસ, બાપુની વિદવતા, એમાં ખૂબ સારા વિચારોથી બાપુ એવું નિર્ણય કર્યો કે લગભગ 250 વીઘામાં મોટો મંડપ બાંધીએ.
અને 250 વીઘાના મંડપમાં કેવા કેવા કાર્યક્રમ થવાનું, લગભગ લગભગ 7 દિવસનો કાર્યક્રમ છે આપણો, 16થી 22.
બરાબર. હાજી.
એમાં સૌથી મુખ્ય પહેલા નંબર તો શિવકથા, શિવકથા થશે. એના સિવાય આખા ભારત વર્ષના જેટલાય સાધુ સંતો છે બધાને આમંત્રણ આપવામાં આવે છે.
ઓકે.
ચારે ચાર શંકરાચાર્ય, શ્રી શ્રી રવિશંકર મહારાજ, આપણા બહુ મોટા મોટા સંતો આ જગ્યામાં પધારવાના, ભારતભરના સંતો આવશે.
ભારતભરના બધા જ ઋષિમુનિઓ.
બીજા ત્રીજા નંબરના મોટામાં મોટો કાર્યક્રમ કે ભારત વર્ષના મોટામાં મોટો યજ્ઞશાળા હાલ તૈયાર થઈ ગઈ છે.
ઓકે. કેટલા કુંડ હશે?
એમાં 1100 કુંડ છે અને 81 ફૂટની એની હાઈટ જશે.
બરાબર.
10 વીઘાનું એની આખી યજ્ઞશાળા તૈયાર થઈ છે.
ઓકે.
10 વીઘાની યજ્ઞશાળામાં આખો એક પિરામિડ સ્ટાઇલનું, પિરામિડ ટાઈપનું એક યજ્ઞશાળા તૈયાર થવા રહી છે અને 81 ફૂટની હાઈટ, આખા ભારત વર્ષમાં આટલી મોટી હાઈટની અને 10 વીઘામાં એક જ પિરામિડ હોય, આ પહેલી યજ્ઞશાળા છે.
ઓકે, બરાબર.
એના સિવાય પણ બીજા ઘણા બધા કાર્યક્રમો છે. એમાં રોજ રાતે ડાયરાનું કાર્યક્રમ, જે ભારતભરના સંતો આવશે એમના જે પ્રવચન કરશે એમની ધર્મસભાનો લાભ આપણાને મળશે. એના સિવાય પણ આપણા યુવાનો એમને મોટિવેટ કરવા માટે આપણા જે ગુજરાતના જે ફેમસ આપણે યુટ્યુબ પર જોતા હોઈએ મોટિવેશનલ સ્પીકર, એ લોકોની પણ 1 કલાકની સભા રોજ રહેશે યુવાનોને પ્રેરણા આપવા માટે.
હમ હમ પ્રેરણા આપવા માટે. બરાબર.
તો એ પ્રકારના ઘણા બધા બીજા પણ નાના મોટા કાર્યક્રમ આની અંદર આનંદ મેળા બાળકો માટે ચાલશે. ભોજનશાળાનું સતત 24 કલાક ભોજનશાળા, 300 બાય 100, 300 બાય 100ની એક ભોજનશાળા છે આપણી. એવી એવી 7 ભોજનશાળા ઊભી કરી છે કે કોઈ બી વ્યક્તિ અહીંયાથી ભોજન લીધા વગર જાય ના. લાખોની સંખ્યામાં પબ્લિક આવશે અને કેવી રીતે વ્યવસ્થા જળવાય એની ખાસ ધ્યાન રાખવામાં આવશે.
એવું કહેવાય છે કે જેને ગુરુ નથી મળ્યા તેનું જીવન વ્યર્થ છે, અને રબારી સમાજને જે ગુરુ મળ્યા તેમનાથી એક નવી પ્રગતિ થઈ અને એક જીવનનો નવો ઉદય થયો એવું કહી શકાય.
બિલકુલ કહી શકાય છે. કેમ કે ધર્મગુરુ ઉપર અને સમાજના લીડર ઉપર, સમાજના રાજનેતાઓ ઉપર એ નિર્ધારિત કરતા હોય કે સમાજ કઈ બાજુ જશે.
અચ્છા.
હવે સમાજના ધર્મગુરુ સમાજને એવા મળ્યા છે કે શિક્ષણ તરફ લઈ જાય છે, એ ધર્મ બાજુ લઈ જાય છે. એટલે સમાજનું તો ખૂબ મોટો ભાગ્ય કહેવાય આ કે એવા ભાગ્યશાળી છે સમાજ કે એમને શિક્ષિત અને એવા ધર્મગુરુ મળ્યા.
હાજી, ધર્મગુરુ મળ્યા. અચ્છા, બળદેવગીરી મહારાજ છે, મેં એવું સાંભળ્યું છે કે એમના ઘોડો અને ગાયો પ્રત્યે બહુ જ લગાવ હતો.
બિલકુલ. એ લગાવનું કારણ એવું હતું કે આ જે સનાતન પરંપરાનું જે આ સંસ્થા છે, આ જ્યારથી સંસ્થા ઊભી થઈ 700, 800, 900 વર્ષ જૂનો ઇતિહાસ છે. એટલો ને એટલો જૂનો ઇતિહાસ આની ગૌશાળાનો પણ છે.
અચ્છા.
900 વર્ષ પહેલાં, લગભગ 800 વર્ષ પહેલાંની વાતો હોય કે જ્યારે એક કોઈ ભાઈ અહીંયા સેવામાં ગાય આપી, એ ગાયનું જ આખો પરિવાર હાલ આપણા પાસે છે.
એ ગાયની પરંપરા આગળ વધી.
બરાબર. એની પરંપરા આગળ વધારી છે.
વધી.
અચ્છા.
અને એવી રીતે 700 વર્ષ પહેલા કાઠી દરબાર, કોઈ કાઠી દરબાર અહીંથી જતા હોય અને બાપુની તપશ્ચર્યાથી, બાપુના દર્શનથી, બાપુના વચનોથી પ્રભાવિત થયા હોય અને બાપુને ઘોડી ભેટમાં આપીને ગયા.
બરાબર છે. ઓકે.
અને એની એ ઘોડીનો પરિવાર આખો હાલ આપણા પાસે અશ્વશાળાના રૂપે હાજર હાલ છે.
અત્યારે હાલ છે અત્યારે?
લગભગ 12 એક ઘોડા ઘોડીઓ એમનો પરિવાર આખો, એનું નામ હતું રેમી. તો હાલ રેમી ઘોડીનું પરિવાર આપણા પાસે હાજર છે, લગભગ 12 એક જેવા મેમ્બર છે.
ઓકે.
તો એ પરંપરા સાથે જોડાયેલું એક અમારી પરંપરા છે આ.
અચ્છા. બસ તો આ હતું રામગીરી બાપુને અત્યારે આપણને જે બહુ સરસ ઇતિહાસ અને અત્યારે જે પ્રસંગ થઈ રહ્યો છે એના વિશેની આપણને સારી એવી વાર્તાલાપ કર્યો. બરાબર. બસ આ રીતે જ તમે પણ અહીંયા પધારો. ભારતભરમાંથી દેશ ભક્તો અહીંયા પધારવાના છે. તો
પધારવાના છે અને પધારી રહ્યા છે. હાલ અહીંયા અમારા સ્વયંસેવાનું કામ ચાલુ છે. યજ્ઞશાળાની બાજુ જો તો લગભગ આપ થોડો કેમેરા નજર કરજો, એમાં લગભગ 200થી 250 બહેનો આજે યજ્ઞશાળાનું લીપણની સેવા છે, એ યજ્ઞશાળાની લીપણની સેવા તે આપી રહી છે એ સ્વયંસેવક તરીકે.
અચ્છા.
અને રબારી સમાજના, બીજા સમાજના બહુ બધા એવા ભાઈઓ જે એમના કિંમતી સમયમાંથી પોતાનો કામ ધંધો છોડીને અહીંયા સેવામાં હાજર છે. અમારા રાયમલભાઈ એ અહીંયાની જેટલી સેનિટેશનની સેવા હોય, જે પણ ટોયલેટ બાથરૂમની સેવા હોય, પોતે સેનિટેશન ઓફિસર રહી ચૂક્યા, તો એમને બહુ બધી નોલેજ છે.
હાજી.
તો એ પ્રમાણે ક્યાં બાથરૂમની વ્યવસ્થા આવી જોઈએ, એવી રીતે અમારા વિસનગરના હોય કે દરેક જગ્યાના અમારા સેવકો અહીંયા કામમાં હાલ હાજર છે, એમને તરીકે જ બધું સેવા સંભાળી લીધી છે.
ઓકે. આભાર આપનો. જય વાળીનાથ.
જય વાળીનાથ.
બોલો વાળીનાથ ભગવાનની જય. આપણે આ વાળીનાથનો 1100 કુંડાત્મકનો હવન છે. એમાં 1000 કુંડ એવા છે કે 5100 રૂપિયાના રાખેલા છે અને બીજા 80 કુંડ એવા છે કે એની અંદર લાખ રૂપિયા જે આપશે એનું નામ લખવામાં આવે છે. બરોબર? 20 કુંડ હશે એની અંદર બાપુ જે કહેશે એ યોગ્ય લાગશે, જે સાધુ સંતો છે એ લોકોને બિહારવાના છે. આ લોકો આ બધા સાફ સફાઈ જે કરવા માટે લેપવા માટે આવ્યા છે એ ગુજરાતના દરેક ગામડે ગામડેથી આવેલા છે. અહીં વાળીનાથની આજુબાજુ તો ખરા જ, પણ મોટા ભાગના અમદાવાદના, mehsanaના, પાટણના, વિસનગરના, ઊંઝાના બધી જગ્યાએથી આવ્યા છે. એ લગભગ કાલે બી આવ્યા હતા, આજે બી આવ્યા છે અને હજુ આવતીકાલે પણ આવવાના છે. સેવાના ભાવથી જ બધા આવે છે.
પ્રવૃત્તિમાં
એટલે ભગવાન વાળીનાથ એમની જય કરશે. આપણે અહીંયા 7 દિવસનો કથા છે અને 5 દિવસનો યજ્ઞ છે. બરાબર? ભગવાન વાળીનાથ પૂરું કરે એવી અમે બધી પ્રાર્થના કરીએ છીએ. બોલો વાળીનાથ ભગવાનની જય.
આભાર આપનો. અને બસ આવા અવનવા વીડિયો જોવા માટે મારી યુટ્યુબ ચેનલ છે @prafulvlog, એને સબસ્ક્રાઈબ, લાઈક અને શેર કરો. જય વાળીનાથ.
જય વાળીનાથ.